કે લવ મેરેજ કરતા પણ અત્યારે ખતરનાક સમાજને વેર વિખેર કરવા માટેનો જો કાયદો હોય તો આ મૈત્રી કરાર છે. બે છોકરાની માં હોય, ઓલો છોકરો લગ્ન કરેલો હોય અને ઘરે છોકરા નાના નાના હોય અને બાપ એ કરગરતો હોય, છોકરા પોલીસ સ્ટેશનમાં જઈને કરગરતા હોય તોય કે મારે તો અહીંયા જ આવવું છે, આ છોકરા કન નથી રહેવું. આ સૌથી ખરાબ કાયદો છે કે નહીં? એમ પેલું સમાજને એ નક્કી કરવું પડશે કે આપણા સમાજમાં બે દીકરા લગ્ન કરેલા હોય અને મૈત્રી કરાર હેઠળ કોઈ દીકરીના લગ્ન કરેલા છે અને એને મૈત્રી કરાર હેઠળ લઈને આવે અને અથવા આવું કૃત્ય કરે ને ત્યારે પાંચસો દાણા દઈને એના ઘરે જઈને બેસી જવું જોઈએ અને પાંચસો થી હજાર દાણા ગઈને એને અહીંયા જઈને બેસી જવું જોઈએ. એની સામે તમે આક્રમક નહીં થો તો સમાજ આખો વેર વિખેર થવાનો છે.